ભાઈ, મારો ધર્મ કે જે ભૂમિ જે કદાચ જગ્યાએ જો જોડા કાઢીને આટો મારીને એ જો ઘોડાના પૂંછડા લઈને વળતો ના થાય તો હું ગંગા બાનો. આનંદભાઈ, હરુભાઈ. સારથી કદાચ કૃષ્ણ જેવો હોય ને ભાઈ, એનો રથ કોઈ દી ખાડામાં ઉતરે નહીં. શું કહું? બરોબર તો બોલું છું ને ભાઈ? હા, એમ ભાન ભૂલીને વાત ન કરતો, દોઢ છોડીને બોલું છું ભાઈ. જેનો સારથી કદાચ કૃષ્ણ જેવો હોય ને ભાઈ, અને જો કંઈક ઠાકર સતબુદ્ધિ આપે તો આડોશ પાડોશમાં કદાચ ગરીબ માણસ રહેતું હોય એને એની મદદ કરજો, મંદિરે જવાની જરૂર નથી ભાઈ. પર વિશ્વાસ હોય, એક જગ્યાએ ખાડો ખોદજો તો પાણી નીકળશે. બાકી આજ આઈન કાલ તાન, એ અપડાઉનમાં જિંદગી પૂરી થઈ જાય ભાઈ. એટલે કોઈ પણ દેવસ્થાને જશો તો એ પરમાત્મા કોઈ મૂર્ખ નથી. તમે અહીંયા પગ મૂકો તારે જઈને ખબર હોય તેમ કેટલી જગ્યાએ ભટકીને આવ્યા છો. બાકી હારા હારા કદાચ અર્જુન જેવાય હતા, સમય નથી ઓળખી ગયા, એને કાબા લૂંટી ગયા હતા ભાઈ. એટલે બ્રહ્મા ના રહેવું, જાગતા રહેવું ભાઈ. અને જે જાગતા રહેશે ને ભાઈ, એનો દીવો કોઈ દાડો ઓલવાશે નહીં. આવું મારો મહાદેવ બોલે છે ભાઈ. એ ધજા ઉપર વિશ્વાસ હોય. મારો ધર્મ એવું બોલે છે, મારો ઠાકર એવું કે, મારો મહાદેવ એવું કે ભાઈ. શું કહું ભાઈ? કદાચ તારી વેળા એવી આવી પડે ભાઈ, અને કદાચ દુઃખનું કદાચ આ ફાટન ભાઈ, મારો રામ દાદાના દર્શન કરવા આયા. હું એક જ કહું છું કે દર્શન કરવા હોય તો પરમાત્માના કરજો. હું તો એક એનો પટ્ટાવાળો રાખેલો નિમિત્ત છું. તમારે પગે લાગવું હોય તો ઘરે તમારા કુળદેવીને લાગજો, તમારા વડીલોને લાગજો, તમારા મા બાપને લાગજો. મને પગે લાગવાની કઈ જરૂર નથી. તમારા પરમાત્મા એ જ છે. એટલે બધાને એ જ કહું છું કે માં ડૂબી ગયા. હું ક્યારે કોઈ નથી કહેતો કે દાદા તમારું લેણું ભરી દેશે. સમજી લેજો કે તમે જયારે જલસા કર્યા, તમે પૈસા ઉડાડ્યા, મોજ શોખ કર્યા, તો એનું લેણું થોડા દાદા ભરી દે. આપણે જાતે જ ભરવાનું હોય. એની માટે સંઘર્ષ કરો કે કદાચ આ દીકરા દીકરી નાના હશે તો કાલ પરમાત્માને કહો કે એ ભણી ગણીને મોટા થશે ને તમારું કરજ એ ઉતારશે. એની માટે મરી જવું, મરી જાય એ તો રાકા હોય ભાઈ, રાકા મરી જાય. બાકી માણસના માથે લેણું હોય, થોડું કઈ જનાવર માથે હોય. હોય તડકો છાંયો તો આવે, એની માટે સંઘર્ષ કરો. બાકી.